આ દિયોર મંગુએ મને શું ધંધો ઘરે વરગાર્યો છે. આ હવાર પડે ને હોવા સુધીમાં ડોહો ડગરો સોરો બોરો આવો બધો વેફર ને બિસ્કુટ ને પોન ને પડીકી લેવા દોડી પડે. આખો દારો કંટાળી જવાય છે. આ કંઈક એવો ધંધો કરી આલ્યો હોય કે જેમાં આમ લીલોતરી આવતી હોય, આંખોને ટાઢક વરે, તો એની કંઈક મજા જ અલગ છે. આખો દાડો ચમનો પાસ થઈ જાય ખબર ના પડે. પણ મને નથી લાગતું કે Mangu આવો મને ધંધો કરવા દે કે કરી આ લે. આ મારે જ કોક કરવું પડશે. આ બોપટ્ટી, બંગડીઓ, આ લેડીઝનો સોમન, કડો, બંગડીઓ, ચૂડલીઓ, આ ચોલા, લેડીઝ ચશ્મા, વટ વટ પડી જાય. આખો દાડો અશોને ટાઢક. અને ભાઈ મરશે શરૂઆતમાં ધંધામાં ખોટ જાય તો શું વાંધો છે, પણ આમ ઓખો ને ટાઢક રહે ને એ ઘણું મહત્વનું છે.